મિત્રો પ્રાચીન સમયની આ વાત છે એક વાર મૃત્યુના દેવતા યમરાજે પોતાના દૂત ને ધરતી પર એક સ્ત્રી મરણ પામી હતી તે સ્ત્રીનો જીવ લેવા માટે મોકલ્યો યમરાજ ની આજ્ઞાનું પાલન કરી તે દૂધ ધરતી પર આવ્યો અને તે પેલી સ્ત્રીના ઘરે જાય છે પરંતુ જેવો તે દૂત તે સ્ત્રીના ઘરે પહોંચે છે તો ચકિત થઈ જાય છે અને તેની આંખમાંથી આંસુ આવવા લાગે છે કારણ કે મરણ થયેલી સ્ત્રીની આજુબાજુ ત્રણ નાની નાની બાળકીઓ હતી જેમાંથી એક બાળકી સ્તનપાન કરી રહી હતી જ્યારે બીજી બાળકી જોર જોરથી રડી રહી હતી અને ત્રીજી બાળકી તો રોતા રોતા જ ઊંઘી ગઈ હતી તે ત્રણેય બાળકીઓની આંખમાંથી લગાતાર આંસુ વહેતા હતા પોતાની માતા સિવાય આ ત્રણ બાળકીઓનું કોઈ પણ ન હતું પોતાના પિતાજી પણ પહેલા જ મરણ પામ્યા હતા અને હવે એની મા પણ મરણ પામી હતી આ દ્રશ્ય જોઈને જીવ લેવા આવેલા દૂધની આંખમાંથી પણ આંસુ આવવા લાગ્યા અને તે દૂત વિચારવા લાગ્યો કે જો હું આ સ્ત્રીનો જીવ લઈ જઈશ તો આ નાની નાની બાળકીઓનું શું થશે અને જો હું આ સ્ત્રીનો જીવ નહીં લઈ જઉં તો યમરાજ મને દંડ આપશે પરંતુ તે દૂધથી તે ત્રણ બાળકીઓનું દુઃખ જોવાયું નહીં તેથી તે સ્ત્રીનો જીવ લીધા વગર જ યમલોકમાં પાછો ચાલ્યો ગયો અને યમલોકમાં જઈ અને યમરાજાને કહેવા લાગ્યો કે હે મહારાજ મને માફ કરો હું એ સ્ત્રીનો જીવ નથી લાવ્યો દૂતની વાત સાંભળીને યમરાજને તે દૂત પર ખૂબ ગુસ્સો આવ્યો ત્યારે તે દૂત યમરાજને કહેવા લાગ્યો કે મહારાજ કદાચ તમે તે સ્ત્રીના ઘરનું દ્રશ્ય જોયું નહી હોય પરંતુ જો તમે મારી જગ્યાએ હોત તો તમે પણ જીવ લીધા વગર જ આવ્યા હોત કારણ કે તે સ્ત્રીની નાની નાની ત્રણ બાળકીઓ છે અને ત્રણેય બાળકીઓ જોર જોરથી રડી રહી હતી તે ત્રણ બાળકીઓની સાળ સંભાળ રાખનારું હવે કોઈ નથી હવે તમે જ મને કહો મહારાજ કે આવું દ્રશ્ય જોઈને હું કેવી રીતે એ સ્ત્રીનો જીવ લઈને આવું મહારાજ એ કરુણ દ્રશ્ય જોઈને મને તે સ્ત્રીનો જીવ લેવાનું મન ન થયું અને હું ખાલી હાથે તમારી પાસે આવ્યો મહારાજ જો હું એ સ્ત્રીનો જીવ લઈને આવ્યો હોત તો એ ત્રણ બાળકીઓ અનાથ થઈ જાય અને તે બાળકીઓની સંભાળ પછી કોણ રાખત

કે હું એ સ્ત્રીનો જીવ નહીં લઉં તો શું એ સ્ત્રીના બધા દુખો સમાપ્ત થઈ જશે ત્યારે તે દૂતે યમરાજને કહ્યું કે હા મહારાજ જ્યારે તમે તે સ્ત્રીનો જીવ નહીં લ્યો તો તે સ્ત્રી જીવિત રહેશે અને તે બાળકોનું સારી રીતે પાલન પોષણ કરશે અને ફરીથી તેમના જીવનમાં ક્યારે દુખ નહીં આવે આ સાંભળી યમરાજ ફરીથી હસવા લાગ્યા અને દૂતને કહેવા લાગ્યા કે તે સ્ત્રીનો જીવ ન લાવીને એક મોટું પાપ કર્યું છે અને તેથી તને સજા મળશે અને સજા એ છે કે તારે ધરતી પર જવું પડશે અને તું ધરતી પરથી ત્યાં સુધી પાછો નહીં આવી શકે જ્યાં સુધી તને તારી મૂર્ખતા પર ત્રણ વખત હસવું ના આવે અને જ્યારે તું તારી મૂર્ખતા પર ત્રણ વખત હસીશ ત્યારે તને પાછા યમલોકમાં આવવા મળશે યમરાજની આ વાત સાંભળી અને દૂત ચકિત થઈ ગયો અને મનમાં વિચારવા લાગ્યો કે મેં શું પાપ કર્યું છે મેં તો બસ એ બાળકીઓનું સારું જ કર્યું છે એમ વિચારી અને દૂત યમરાજની વાત સ્વીકારી લે છે કારણ કે દૂધને પોતાના પર પૂરો વિશ્વાસ હતો કે તે સાચો છે અને મેં કોઈ મૂર્ખતા નથી કરી તો હું મારી મૂર્ખતા પર શા માટે હશું અને પછી દૂત યમરાજના કહેવા પ્રમાણે ધરતી પર ચાલ્યો જાય છે ત્યારે ધરતી પર ખૂબ ઠંડી હતી ઠંડીના કારણે તે દૂત ધ્રુજવા લાગે છે ઠંડી સહન નથી થતી અને તે સડકના કિનારે બેઠો બેઠો ધ્રુજે છે ત્યારે અચાનક ત્યાંથી એક મોચી પસાર થાય છે તે પોતાના બાળકો અને પત્ની માટે ઠંડીમાં રક્ષણ આપતા કપડા લેવા બજારમાં જઈ રહ્યો હતો ત્યારે જ તે મોચી સડક કિનારે બેસી રહેલા જુએ છે તેની પાસે ઓઢવા માટે એક પણ અને તે ધ્રુજતો હતો તે દૂધની આવી દશા જોઈ અને પેલા મોચીએ પોતાના બાળકો અને પત્નીના કપડા લેવાને બદલે દૂત માટે ઠંડીમાં રક્ષણ આપે તેવા કપડા લીધા અને તે મોચી દૂધ પાસે ગયો અને તે દૂતને કહેવા લાગ્યો કે ભાઈ તારી પાસે ઠંડીમાં પહેરવા માટે કપડા કે ઓઢવા માટે કઈ પણ નથી તો હું તારા માટે આ આ લાવ્યો છું તે તું તું પહેરી લે નહીં તો આવી ઠંડીમાં મરી જઈશ વાત સાંભળીને દેવદૂતે કહ્યું કે મારે ઘર કે પરિવાર કંઈ જ નથી અને રહેવા માટે કોઈ વ્યવસ્થા પણ નથી આવી ભયાનક ઠંડીમાં હું ક્યાં રહીશ ત્યારે મોચી એ કહ્યું કે ભાઈ તું ચિંતા ન કર અને તું મારી સાથે મારા ઘરે ચાલ

એવું કહીએ અને તે મોચી દૂધને લઈ અને પોતાના ઘરે ગયો પરંતુ એક વાત અદભુત હતી કે ના તો તો મોચીને ખબર ખબર હતી હતી કે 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 તે તે જેને પોતાના ઘરે લઈ જાય છે છે એક દેવદૂત ન એમની પત્નીને તેના પતિ જેને ઘરે લઈને આવ્યા છે તે એક દેવદૂત છે જેના આગમનથી ઘરમાં ખુશીઓ આવી જશે દેવદૂતને જોઈ અને મોચીની પત્નીએ કહ્યું કે તમે આ કોને લઈને આવ્યા છો અને તમે કપડા કેમ નથી લાવ્યા ત્યારે મોચીએ પોતાની પત્નીને બધી વાત કહેતા કહે છે કે આપણી પાસે તો ઠંડીથી બચવા માટે બીજા ઘણા કપડા છે પરંતુ આ માણસ પાસે તો એક પણ વસ્ત્ર ન હતું તેથી આપણા કરતાં કપડાની વધારે જરૂરિયાત એને છે જો મેં એની મદદ ના કરી હોત તો એ આ ઠંડીના કારણે મરી ગયો હોત અને આ માણસ પાસે ઘર પણ નથી તેથી હું તેને મારી સાથે આપણા ઘરે લઈ આવ્યો છું ત્યારે મોચીની પત્નીએ મોચીને કહ્યું કે આપણે અહીં ધર્મશાળા ખોલી છે કે તમે ગમે તેને ઘરમાં લઈને આવો છો આપણા ઘરમાં જ ખાવા માટે કેટલી મુશ્કેલી પડે છે તેમાં તમે આ ભિખારીને પણ આપણા ઘરે લઈ આવ્યા મોચીની પત્નીએ મોચીને ખૂબ અપશબ્દો કહ્યા આ બધું પેલો દેવદૂત સાંભળી રહ્યો હતો અને આજ તે દેવદૂત પહેલીવાર પોતાની મૂર્ખતા પર હસે છે ત્યારે મોચી તેને હસતા જોઈ જાય છે ત્યારે મોચી તે દેવદૂતને કહે છે કે કેમ ભાઈ તું શા માટે હસે છે ત્યારે દેવદૂતે મોચીને કહ્યું કે જ્યારે હું ત્રણ વખત હસીશ ને એના પછી હું તને કહીશ કે હું કેમ હસું છું એના હું તને કઈ ના બતાવી શકું દેવદૂત પહેલી વાર એટલા માટે હસ્યો હતો કારણ કે મોચીની પત્ની એ જોઈ શકતી નહોતી કે એના ઘરે એક દેવદૂત આવ્યો છે જેના આગમનથી ઘરમાં ખુશીઓ આવી જશે પરંતુ મોચીની પત્નીની ની કઈ પણ ભૂલ નથી કારણ કે માણસ કેટલા દૂર સુધી જોઈ શકે મોચીની પત્નીને તો બસ પોતાના બાળકોના કપડા ન આવ્યા એને લઈને ચિંતા હતી એટલે કે જે એની પાસે નથી તેને લઈને એ ચિંતિત હતી પરંતુ દેવદૂતના રૂપમાં જે એને એ તે જોઈ શકતી ન હતી એટલા માટે મોચીની પત્નીની મૂર્ખતા પર દેવદૂત હસે છે જે કપડા એની પાસે નથી એને લઈ અને મોચીની પત્ની દુખી અને ચિંતિત થાય છે અને જે એની પાસે છે દેવદૂત એની એને કોઈ કદર નથી ઘરમાં ખુશી ચાલીને આવી છે અને મોચીની પત્નીને કપડાની પડી છે મિત્રો જીવનમાં પણ દરેક માણસ સાથે આવું જ થતું હોય છે જે વસ્તુ આપણી પાસે નથી કે જે વસ્તુ આપણા પાસેથી જતી રહી છે એને લઈને આપણે દુખી અને ચિંતિત રહીએ છીએ પરંતુ જે આપણી પાસે છે તેની આપણે કદર કરતા નથી તેને આપણે જોઈ શકતા નથી જે વીતી ગયું તેને આપણે પાછું લાવી શકતા નથી એટલા માટે મિત્રો પાછળની વાત યાદ કરીને આપણે બેઠા રહીશું તો આપણે જીવનમાં આગળ કેવી રીતે જઈ શકીશું મોચીના ઘરમાં રહેતા દૂતે 10 દિવસમાં જ મોચીનું કામ શીખી લીધું અને તે પણ સારા સારા ચપ્પલ બનાવવા લાગ્યો અને જોત જોતામાં દેવદૂતના ચપ્પલ ખૂબ પ્રસિદ્ધ થઈ ગયા દૂર દૂરથી માણસો તેના બનાવેલા ચપ્પલ ખરીદવા આવતા તેના કારણે મોચીના ઘરની દશા બદલાઈ ગઈ અને જોત જોતામાં મોચીના ઘરમાં એટલા બધા પૈસા આવવા લાગ્યા કે મોચી રાજા મહારાજાઓની જેમ જીવન જીવવા લાગ્યો એક વર્ષની અંદર આજુબાજુના તમામ રાજ્યોમાં એ વાત ફેલાઈ ગઈ કે મોચીને ત્યાં ખૂબ સારા ચપ્પલ બનાવવામાં આવે છે અને એની જેવા ચપ્પલ કોઈ પણ બનાવી શકતું નથી તેથી આજુબાજુના જે પણ રાજાઓ હતા તે બધાના ચપ્પલ મોચી પાસે આવવા લાગ્યા જેથી મોચીના ઘરમાં તો પૈસાનો વરસાદ થવા લાગ્યો પરંતુ એક દિવસ બાજુના રાજ્યમાંથી એક સેનાપતિ મોચીના ઘરે આવ્યો અને મોચીને કહેવા લાગ્યો કે આ ચામડું ખૂબ કિંમતી છે ચામડામાંથી તારે અમારા રાજા માટે મોજડી બનાવવાની છે ચप्पल નહીં પરંતુ ધ્યાન રાખજે કોઈ ભૂલ ન થાય અને આ લે નમૂનો બિલકુલ આવી જ મોજડી બનાવજે અને ખાસ ધ્યાન રાખજે કે મોજડી જ બનાવવાની છે ચप्पल નહીં તે રાજ્યની એક પ્રથા હતી કે જ્યારે પણ કોઈ વ્યક્તિ મરી જાય એ પછી રાજા હોય કે રાજ્યનો કોઈ પણ વ્યક્તિ હોય ત્યારે તેની સાથે ચામડાના નવા બનાવેલા ચપ્પલ મૂકવામાં આવતા અને પછી જ તેનો અગ્નિ સંસ્કાર કરવામાં આવતો સેનાપતિ ગયા પછી મોચીએ દેવદૂતને કહ્યું કે આ ચામડામાંથી એક સુંદર મોજડી બનાવવાની છે યાદ રાખજે રાજાનો આદેશ છે કે આ કિંમતી ચામડામાંથી ચપ્પલ નહીં પરંતુ મોજડી જ બનાવવાની છે ધ્યાન રાખજે કોઈ ભૂલ ન થાય નહીતર આપણે મોટી મુસીબતમાં ફસાઈ જઈશું મોચી દ્વારા આટલું બધું કહેવા છતાં પણ તે દેવદૂતે કિંમતી ચામડામાંથી મોજડી બનાવવાને બદલે ચપ્પલ જ બનાવ્યા અને જ્યારે મોચીને ખબર પડી કે દેવદૂતે મોજડી બનાવવાને બદલે ચપ્પલ બનાવ્યા છે તો તે દેવદૂત પર ખૂબ ગુસ્સે થયો અને લાકડી વડે દેવદૂતને મારવા લાગ્યો ત્યારે અચાનક એક સૈનિક દોડતો દોડતો મોચીના ઘરે આવ્યો અને મોચીને કહેવા લાગ્યો કે તે કિંમતી ચામડામાંથી મોજડી નહીં પરંતુ ચપ્પલ જ બનાવજો કારણ કે રાજાનું મોત થયું છે આ સાંભળી અને મોચીના હાથમાંથી લાકડી નીચે પડી ગઈ અને તે દેવદૂત પાસે માફી માંગવા લાગ્યો ત્યારે દેવદૂત હસવા લાગ્યો અને કહેવા લાગ્યો કે કઈ વાંધો નહીં મિત્ર હું બસ મારી સજા ભોગવી રહ્યો છું દેવદૂતની આ વાત સાંભળી અને મોચી કહેવા લાગ્યો કે કેવી સજા અને મેં તને આટલો બધો માર્યો તેમ છતાં પણ તું શા માટે હસ્યો ત્યારે દેવદૂતે કહ્યું કે જ્યારે હું ત્રણ વખત હસી લઉં ત્યારે હું તને બતાવીશ કે હું શા માટે હસ્યો

જ્યારે કાલે શું થશે એ કોઈ પણ માણસ જાણી શકતો નથી રાજા જીવતો હતો ત્યારે મોજડીની જરૂરિયાત હતી અને જ્યારે રાજા મરી ગયો ત્યારે ચપ્પલની જરૂર છે એટલા માટે મિત્રો જીવનમાં ચિંતા કરવાનો છોડી દો અને ખુશીથી જીવન પસાર કરો વૃદ્ધા અવસ્થામાં આપણે જવાન બનવાની કોશિશ કરીએ છીએ દેવદૂતને ફરીથી પોતાની મૂર્ખતા પર હસવું આવે છે અને તે મનમાં વિચારે છે કે મને શું ખબર કે ત્રણ નાની નાની બાળકીઓનું ભવિષ્ય કેવું હશે અને હું ફાલતુમાં યમરાજની આજ્ઞાનું ઉલ્લંઘન કરી અને આજે સજા ભોગવી રહ્યો છું ઘણા વર્ષો પસાર થઈ ગયા એક દિવસ દેવદૂત મોચીની દુકાન પર બેસી અને ચપ્પલ બનાવી રહ્યો હતો ત્યારે દેવદૂતની પાસે ત્રણ છોકરીઓ આવી તે ત્રણ છોકરીઓ સાથે ઘરડી સ્ત્રી પણ હતી એ ત્રણ છોકરીઓના લગ્ન થવાના હતા એટલા માટે તે પોતાના ચપ્પલ બનાવવા માટે મોચીને ત્યાં આવી હતી જ્યારે દેવદૂતે તે ત્રણ છોકરીઓને જોઈ પોતે તરત જ તેમને ઓળખી ગયો અને મનમાં વિચારવા લાગ્યો કે આ તો પેલી ત્રણ દીકરીઓ છે જેમની માતાનો જીવ લીધા વગર હું યમરાજ પાસે ગયો હતો અને આ ત્રણ દીકરીઓના કારણે જ હું અહીંયા સજા ભોગવી રહ્યો છું જ્યારે દેવદૂતે તે ત્રણ છોકરીઓની હાલત જોઈ તો તે હેરાન રહી ગયો કારણ કે તેમના પહેરવેશ ઉપરથી તે ત્રણ છોકરીઓ કોઈ મોટા ઘરની લાગતી હતી અને તે ત્રણેય છોકરીઓ ખૂબ સુંદર હતી

કે હું અહીંયા શા માટે આવ્યો છું અને હું ત્રણ વાર મારી મૂર્ખતા પર કેમ હસ્યો આ ત્રણ કારણો જ હતા જેના કારણે મને મારી મૂર્ખતા પર હસવું આવ્યું અને આજ સુધી હું મારી સજા ભોગવી રહ્યો હતો અને હવે મને સમજાયું કે નીતિ બધાથી મોટી છે કુદરતથી મોટું કઈ પણ નથી તે જે પણ કરે છે તે બધું સારા માટે જ કરે છે પરંતુ આપણે તેને જોઈ શકતા નથી મિત્રો આ વાત આપને કેવી લાગી આપનો પ્રતિભાવ અમારા કોમેન્ટ સેક્શનમાં ચોક્કસ જણાવજો અમારી ચેનલને ને લાઇક કરજો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલશો નહીં રાધે રાધે